પાણીની સમસ્યાને લઈ અમદાવાદમાં મહિલાઓના વિરોધથી અધિકારીઓ દોડતા થયા છે. શાહીબાગ આ દરિયાઈ ઘુમ્મટની પાસે 2 મહિનાથી પીવાના પાણીની સમસ્યાના આરોપની સાથે મહિલાઓએ ચક્કાજામ કર્યો, જેથી અધિકારીઓ સ્થળ ઉપર પહોંચ્યા. તેમનો દાવો છે કે લાઇન લીકેજ હોવાથી પાણીનું પ્રેશર ઓછું આવતું હતું, આ સાથે રોડ પણ બેસી ગયો હતો, જેથી નવી લાઇનમાં કનેક્શન આપવા માટે ખોદકામ કરવામાં આવ્યું છે. જોકે ખોદકામ બાદ વરસાદ શરૂ થઈ ગયો હોવાથી કામ અટવાયું હતું, પરંતુ હવે વરસાદ બંધ રહેતા આજથી ફરીથી કામ શરૂ કરવામાં આવ્યું છે અને 1-2 દિવસમાં નવી લાઇનના જોડાણ થશે અને પાણીની સમસ્યાનો ઉકેલ આવશે તેવો દાવો કર્યો છે.
કારણ એમને 70 વર્ષ જૂની લાઈન હતી, 10 ફૂટ ઊંડી લાઈન છે, બરાબર. એના માટે હવે આપણી પાસે એવું કોઈ નેટવર્ક છે નહીં, એટલે હવે એમને આપણે નવા લાઈનમાંથી આપી દઈએ છીએ. મોટી લાઈન છે, 48ની લાઈન છે, મોટી લાઈન, એટલે એમાંથી કનેક્શન કરતાં વાર લાગે. આ ચાલુ વરસાદમાં ના કરે, એટલે હવે આપણે ખોદીને આજે કનેક્શનનું કામ ચાલુ કરી દીધું. અંદર લીકેજ છે પાણીનું, એ રિપેર કર્યું 2 દાડા છે, એટલા માટે ડિલે નથી થયું એટલું બધું. એમ 3-4 દાડા વરસાદ આવ્યો, એમના કાયમી નિકાલ કર્યો આપણે.
આ ભુવા નથી બેન, આ પાણીની લાઈન સાકરચંદ મુખીની 3 મહિના 2 મહિનાથી પાણી નહોતું, એટલે એમની નવી પાણીની લાઈન માટે નાખવા માટે ખોદવામાં આવેલું છે અને એમની નવી લાઈન નાખવાનું પ્રોસેસ બી ચાલે છે. પણ ઇન બિટવીન શું થયું છે કે બીજી લાઈનો અંદર ડેમેજ થઈ ગઈ હતી, એ રિપેરિંગ કરીને પછી નાખવામાં આવી છે. છેલ્લા અધિકારીઓને એ 15 દિવસથી રોજ કન્ટિન્યુ કહેવામાં આવે છે કે તમે લોકો રિપેરિંગ કરો, નાઇટમાં કામ કરાવો, ગમે તે કરીને સોલ્વ કરાવો, પણ એમના પાસે એજન્સી નથી, એવા બહાના બતાવે છે, બીજું કંઈ નથી.
બહાના કાઢે.
ના સાંભળી રહ્યા એવી વાત નથી, કામ એ લોકો કરી રહ્યા છે, એમની પાસે એજન્સી નથી એટલે ડિલે કરે છે.
અરે આ 45 દિવસથી જોઉં છું, આગળ એક ખાડો પડ્યો તો એ Rath Yatra પહેલાંથી ડ્રેનેજ પાણીની લાઈન લીકેજ થઈ ગઈ, એ કામ કર્યું ને જીસીબીના કાર્યથી ગલત કામથી પાછું ડ્રેનેજ લાઈન તૂટી ગઈ, એ હજુ તો માંડ માંડ રિપેર નથી થયું અને આ બીજું કંઈક પાણી કે ડ્રેનેજ લાઈનથી ખાડો પડી ગયો હોય અને એમના બાના છે કે ભાઈ રોજ એ પબ્લિકનું પાણી ચાલુ હોય છે, કામ નથી થતું. વીઆઈપી રોડ પર તમારે કેવું કામ થાય છે? સબમર્સિબલ પંપ લગાવીને એ વખતે કેવા તમે રોડ બંધ કરો છો? તો આ બી 10 કલાક પબ્લિકનો રોડ ડાયવર્ઝન આપી તો ઘણા રોડ છે, ફરીને જશે, ચાલીઓમાંથી જશે. પબ્લિકનું કામ કરો, પબ્લિક વોટ નથી આપતી.